ગાઈસ, ગેરેજ આવેલો પણ ઓકે જ છે ગાડી, બસ ટ્યુબ એકલી નખાઈ છે ટાયરમાં, હવા નીકળી જતી હતી.
તરવા દઈને થોડો કાકરો થવા દેવાનો.
એમાં કાઢે.
Hey guys, good morning, welcome to my new vlog. આજે ઓફિસ જવાનું હો, કાલ તો બહાર ગયા હતા, આજે ઓફિસ જવાનું. પહેલાં જમી લઈએ રોટલી શાક. ઓફિસમાં બધા દોસ્તારોને મળશું, સાહેબોને મળશું, હેપી ન્યુ યર કરશું. એડા તાણા આપણે પહેલાં જમી લઈએ ને પછી ઉપડીએ ઓફિસ. હા, પણ વીરપુર જવાનું છે પહેલાં. ગાઈસ, વર્તમાનના સમોસા કચોરી લેવા જવું છું ઓફિસ માટે, આપણા માટે નહીં, ઓફિસ માટે. બસ સ્ટેન્ડની પાછળ છે, પણ હોદું છું પણ મળતું નહીં મને. ગાઈસ, લઈ લીધી. હા, હવે જઈએ આપણા ઓફિસ. આ લુણાવાડામાં તો વરસાદ પડે છે, આ કોઈ સિઝન છે લે શિયાળામાં વરસાદ પડવાની? હે અંબાલાલ કાકા, સમજો ને યાર થોડું, હા મારું સમજો, ખેડૂતોનું સમજો. કોઈ નહીં, વરસાદ પડે તો રેનકોટ પહેર્યો નહીં, આ રીતે તો લઈને આવેલો રેનકોટ, નહીં તો હું એ પલટતો પલટતો જોત. કોઈ નહીં, ઘેર જઈને ચા પીએ તાણ એનો તાણ. મેં શું કીધેલું, વરસાદમાં ચા પીવાની મજા કોક અલગ હોય. હા હે ગાય, તો આજે મમ્મીએ બનાવી છે, મમ્મી અને હેમલીએ બનાવી છે રોટલો અને મગ ખાટા. આરે મગ, અહીં છે રોટલા, આ મંજુબાઈ ઈડલી આલી છે અને આ છે ડુંગળી પ્યાજ. મસ્ત જમી લઈએ ને પછી આપણે આપણું કોમ કરીએ અને થોડીક ધમાલ કરવી છે આજે, બહુ દાડા થયા એમની જોડે ધમાલ કરે.
એક બાજુ આખી પડી જાય એટલે તો ખબર જ નથી, એટલી મોટી થેલી પડી ગઈ હતી ને.
આખી પડી ગઈ.
ખેતી કોમ, શાકભાજી. ચલો ખાવાનું લઈ જઈએ આપણે આગળ,
આવું હોય નાખ્યું. પત્તરવેલ વધારે જોઈએ, ચણાનો લોટ વધારે નાખ્યો એમને.
આગળ લઈ જઈએ ખાવાનું.
પત્તરવેલ વધારે જોઈએ.
જો ખાવાનું ડીશો ને એવું લઈને આવે છે.
નથી પાસે
તીખો જ બનાવે એ રીતે.
મીઠું નાખ્યું આમાં?
એ લોકો તો લાલ રોટલા ખોય પણ.
મસ્ત જમી લે. આપણા વિડીયો એડિટ કરી છે ને, જો આ છે ને રીલ્સો જોઈ ખાય છે. હોટસ્પોટ પાછું મારું વાપરું છું, નેટ મારું પોતે છે, વાઈફાઈ સહ નહીં કરાવે જો સુધી પેલો અહીં નહીં નાખેલો ને તો સુધી કોઈ નહીં. આપણે તો હોઈએ. વિડીયો ગમે તો લાઈક તો કરી જ દેજો દબાઈને, સબસ્ક્રાઈબ દબાઈને કરી દેજો, બે લાઈક અને દબાઈ જ દેજો એટલે ટન ટન વાગે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક.
The next day.
આપણા સવારમાં ઉઠી ગયા, નહીં તો ફ્રેશ થઈ ગયા. આજે એમ લઈને આવી નહીં અને આજે સરદાર પટેલ જયંતિ છે એટલે ઓફિસમાં રજા છે. આપણે જઈએ છે વીરપુર બાઇક બતાવવા. બાઇકમાં ઓઇલ ખાય છે બાઇકની એ જોવા જઈએ વીરપુર. મળીએ. અર્ધમાંથી પાછો આવ્યો વીરપુર ગયેલો, ચમ વાઈફાઈ વાળો ઘેર આવે છે, ચેક કર આમ બદલવાનું છે એટલે વાઈફાઈ કરાવી દીધું. આપણે જઈએ હવે વીરપુર. ગાઈસ, ગેરેજ આવેલો પણ ઓકે જ છે ગાડી, બસ ટ્યુબ એકલી નખાઈ છે ટાયરમાં, હવા નીકળી જતી હતી. હેડો જઈએ આપણે બાની શેકણી લઈને ઘેર અને પછી બપોરે કારંટા. આ આ ડ્રોઈંગ કરે છોકરી આવડે ના ડા મોઢા પર જો કલર લગાય. કાચમાં જોઈએ જા. જો છે ને, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. જોરથી નહીં, ફટાફટ નહીં. જય હિન્દ એમ બોલ.
જય હિન્દ દોસ્તો.
છોકરાને શીખાડવું પડે લે. ઘેર જવાનું છે ને એટલે સાફ કરો છો. અને આજે કેટલા દાડા આવી ગયા જયનાળી એકલી પડી ને એટલે મારી બેટી આવી છે, અહીં કોઈ આવે બી નહીં. ચા વા પીને જઈએ કારંટા. કારંટા જવાનું છે. લેપટોપ ને બેપટોપ બધું પેક કરી દઈએ, થેલો બેલો પેક કરી દઈએ, જઈએ પછી કાલે ઇનથી ઓફિસ. તો પછી જાય તો શું કરવા? હેલો દોસ્તો, કૂતરો એમ નડી. હું મારી હારીમ જઉં છું.
કમ્પ્લીટ મેલ્યું.
એવું તો નહીં.
ગાઈસ, કારણ તો છે ને હવારો જો બપોરે લગભગ દોઢ દોઢ વાગ્યાનું, સાડા બાર દોઢ વાગ્યાનું લાઇટ નહીં. જો શકો છો, આ ચાર્જિંગ ગોરો એમ લઈ જવો, લાઇટમાં કોમ કરે છે
મૌલિક માટે બનાવે છે ગોટા
અલગ. અને મારા માટે ગોટા બનાવ્યા છે. જો આ ખીચડી,
વઘારેલી.
વઘારેલી ખીચડી, ગોટા. હેડો, લાઇટ તો ખબર નહીં ચાણા હે. જો ને ચોય લાઇટ જ નહીં, ફ્લેશ લાઇટ કરીને જવું પડે.
બંધ કરો, ધીરો કરો, એ ધીરો થયો.
ડુંગળી વાળા તો હા હારા મિલતે નહીં ભાવી જલ્દી.
મેલી તું આલુ,
કોંદાવડા, કોદાવડા.
મેલી તું આલુ કહેતા હોય તો શાંતિ જ મેલો. હું ઉતાવળ છે.
પેલો ભરાઈ જાય ને પેલો ભરી જાય એમ થઈ જાય.
ગાઈસ, મારા સસરા બનાવે છે કોંદાવડા.
દબાવવો પડે.
ચાલ ફોન બેટા હેઠ ફોન દે ધીરે બોય ના લીધા. લાઈટ ના હો મેન રેડી પાછળ આય હોય એમ રે ને બસ મેલ દે ફોન રે મેલ દે.
તરવા દે, થોડો કાકરો થવા દેવાનો.
હેમો કાઢે, હેમો કાઢે.
થાળીમાં
મરચો તરી કાઢ્યા.
નતર
મેં મેં લચો જતા મરચો
વાડકી મેલ્યા છે.
એ ડીશમાં કાઢ લો એમ કરો કે થારામાં કાઢે.
હં, પેલા પેલા ડીશમાં કાઢવા પડી.
એ થારામાં કાઢો. આકરો મસ્ત થઈ ગયો. ઉકળી જશે તેલ તો તાર શું વાત કરો. આ જોવો છો, એ તમારે હારું મરચો મેં કાઢે. મેં કીધું એમને તીખું મરચું ઓછું લાગે છે હોય ને.
ગાઈસ, દહીં, કોંદાવડા. ગાઈસ, ચા પીવું, એડિટિંગ બી ચાલુ છે.
ડાયરેક્ટ વાયર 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 વગરનો.
આ વાઈફાઈ તો નાખવામાં મારતો એમ કહેતો હતો
કારણ જઈએ, ચા બા પી, એડિટિંગ કરીને પછી હોઈ જઈએ.
તો ટેમ્પર વાળી મરાવી છે
મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Like, subscribe and share.
એવું કહેતું ભાઈ. મને કુસુમભાઈ કહેતી બીજું.